હાલ ચાલી રહેલ ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા 10 દિવસ સ્થગિત કરી દેવામાં આવી છે. નર્મદા ડેમમાંથી ધસમસતું પાણી છોડવાનો નિર્ણયને લઈ યાત્રા સ્થગિત કરવામાં આવી છે. નર્મદા નદીની સપાટી વધી શકે એટલે શ્રદ્ધાળુઓને સચેત કર્યા હતા. નર્મદા ડેમના રિવર બેડ પાવર હાઉસના ત્રણ ટરબાઇન ચાલુ થતા નર્મદા નદીમાં 30,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે.
નર્મદા ડેમના રિવર બેડ પાવર હાઉસના ત્રણ ટરબાઇન ચાલુ થતાં નર્મદા નદીમાં 30,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેથી નર્મદા નદીની જળ સપાટી 2 મીટર વધવાની શક્યતા સેવાઈ રહી છે. જો કે હાલ નર્મદા પરિક્રમા ચાલી રહી છે, જેથી સુરક્ષાને ધ્યાને લઈ હાલ 10 દિવસ પહેલા જ પરિક્રમા સ્થગિત કરાઈ છે. તંત્ર દ્વારા શ્રદ્ધાળુઓને સચેત કર્યા છે. આ ઉપરાંત વહીવટીતંત્ર દ્વારા નર્મદા નદીના કાંઠાના ગામોમાં પણ સાવચેત કરી રાત્રિ દરમિયાન નર્મદા નદીમાં નહીં જવા સૂચના અપાઈ છે. સાવચેતીના ભાગરૂપે પરિક્રમા સ્થગિત કરાઈ હતી. નર્મદા કંટ્રોલ ઓથોરિટી એન્ડ 828 આજે 29/4/2024ના રોજ સાંજે 8 વાગ્યાથી 30,000 ક્યુસેક જેટલું પાણી નર્મદા નદીમાં છોડાયું છે. ઉલ્લેખનીય છે કે નર્મદા જિલ્લામાં આગામી તારીખ 8/5/2024 સુધી ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા ચાલવાની છે, જેના લીધે પરિક્રમા રૂટ પરના સહેરાવથી તિલકવાડા ઘાટ વચ્ચેના કાચા પુલ પરથી પસાર થતા પરિક્રમાવાસીઓની સલામતી માટે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે હાલ પરિક્રમા સ્થગિત કરી દેવાઈ છે. આ ઉપરાંત નર્મદા નદીના પટમાં કોઈ પણ અવરજવર ન કરે તે માટેની તકેદારી તંત્ર દ્વારા લેવાઈ રહી છે. મધ્યપ્રદેશમાં વીજળી માર્ગને લઈને ભોપાલ ઇન્દોર સ્થિત નર્મદા કંટ્રોલ ઓથોરિટી દ્વારા રિવર બેડ પાવર હાઉસના સંચાલન માટે સરદાર સરોવર ડેમમાંથી 29 એપ્રિલ 24ના સાંજના 8 વાગ્યાથી પાણી છોડવાનું નિયત કરવામાં આવ્યું છે. આ પાણીનો જથ્થો 30,000 ક્યુસેક સુધી થશે. આ પાણીનો પ્રવાહ નર્મદા પરિક્રમા માટે ખાસ બનાવેલા કામચલાઉ બ્રિજ પરથી જશે એવી શક્યતાઓ ઊભી થઈ રહી હોય છે. એવી શક્યતાઓ ઊભી થઈ હોય પરિક્રમાવાસીઓ માટે એક મોટું જોખમ ઊભું થાય છે. તેથી પરિક્રમાવાસીઓની સુરક્ષા માટે તંત્ર દ્વારા હાલ પરિક્રમા સ્થગિત કરવાનો નિર્ણય લેવાયો છે. ભક્તોને સાથ સહકાર આપવા તંત્રની અપીલ. બીજી બાજુ નર્મદા નદી પંચકોશી પરિક્રમા હાલ ચાલુ છે, ત્યારે હજારો પરિક્રમાવાસીઓ પરિક્રમા માટે રામપુરા જઈ રહ્યા છે. તિલકવાડા અને સહેરાવ વચ્ચે પરિક્રમાવાસીઓ માટે હંગામી પુલ બનાવ્યો છે. એની ઉપરથી પાણી જવાની સંભાવના હોવાથી હાલ બ્રિજ બંધ કરાયો છે, જેથી સુરક્ષાને ધ્યાને લઈ નર્મદા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા શ્રદ્ધાળુઓને અટકાવી પરત મોકલવામાં આવી રહ્યા છે. નર્મદા પરિક્રમા હાલ સ્થગિત કરી ભક્તોને સાથ સહકાર આપવા તંત્રએ અપીલ કરી છે. નર્મદા ડીવાયએસપીએ શું કહ્યું? નર્મદા નર્મદા ડીવાયએસપી લોકેશ યાદવે જણાવ્યું હતું કે અમારી પાસે મળતી માહિતી અનુસાર રિવરહેડ પાવર હાઉસમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, જેથી નદીના પાણીનું જળસ્તર વધી શકે છે, એટલે આ પરિક્રમા આજના દિવસ માટે સ્થગિત કરવામાં આવી છે. તંત્ર દ્વારા આગળની જાણકારી ન મળે ત્યાં સુધી પરિક્રમા સ્થગિત કરવામાં આવી છે. હાલ રૂટને બદલવામાં આવ્યો છે. રૂંધ ચોકડી, વાવડી કોકડી અને સમારિયા ચોકડીનો રસ્તા બંધ કરવામાં આવ્યા છે. હાલ જણાવવામાં આવ્યું છે કે 28,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેથી જે હંગામી પુલ બનાવ્યો છે તે બંધ કરવામાં આવ્યો છે.